માં ઘણી વાર આ વિડીયા હું પોસ્ટ કરીશ અને ઘણાનો પ્રશ્ન આવશે કે આ કઈ નસલ છે અને આ વસલ નસલના વાછરડા એ ભાઈ વેચે છે કે કોઈને દે છે કે, તો એમાં તમારે શું કેવું થાય?
નહીં, આ ગીર નસલની બધી મારી પાસે ગાયો છે, બધી પેડિગ્રી વાળી. તમે કયો એ એવું સાચું છે. આની વાછરડીઓ હજી તો અમે કઈ વેચતા નથી. અને વાછડાઓ કોઈ સારા સાચવે એમ હોય તો મને યોગ્ય લાગે ને જે વાછડો એ જ મને યોગ્ય લાગે એ ખેડૂતને અથવા એ કોઈ ગૌશાળા સંચાલકને હું આપીશ. અને વાછડો છે ને એ ચોક્કસ સો ટકા હું આમ માની લ્યો કે વાછડા એટલા માટે આપું, એ મને તમે આપણે જેમ વાત કરીએ એ મુજબ કે વાછડા એટલા માટે આપણે આપીએ કે હું એવો કોઈ પૈસાદાર નથી કે હું કંઈ મોટું દાન કરી શકું. માની લ્યો કોઈ પણ ગામની ગૌશાળાની અંદર મેં એક વાછડો આપ્યો હોય, નંદી તરીકે વાછડો આપ્યો, અને એ ગૌશાળામાં એ ત્રણ વર્ષ સુધી માંડી લ્યો ધણખૂટ ફર્યો, એની પચીસ પચાસ વાછડીઓ એ ગામમાં આવી અને એ સારું ગૌધન પેદા થયું.
બરોબર.
એ એક વાછડી અત્યારે કે જેને દસ હજાર કે વીસ હજારમાં ન રાખે ને એવી ગાયોમાં કોઈ ચાલીસ પચાસ હજાર કિંમતની વાછડી આવે, એ માણસ કદાચ કેપેબલ હોય ને પોતે રાખે તો તો એ એનો લાભ કાયમી માટે ઉઠાવશે. પણ માની લ્યો પોતે ન રાખે અને કોઈને વેચે તો ચાલીસ પચાસ હજાર જે ઘરમાં આવે કે જે ગરીબ કુટુંબ હોય તો ઈ દાન હું ક્યારેય ન કરી શકું.
બરોબર.
એટલા માટે આપણે કોઈ આપણે યોગ્ય લાગે ને યોગ્ય પાત્ર હોય તો ચોક્કસ આપીએ.
વાહ યાર વાહ. તો તમારા છોકરાઓને ને આ ગાયો પ્રત્યેનો અનેરો પ્રેમ હશે, ક્યાંક એની પણ ના હશે કે આ વેચવાનું કે ના કોઈને દેવી ના?
ના, ચોક્કસ બાળકો નામ ન લેવા દે વેચવા માટે કઈ.
બરોબર.
ના, ચોક્કસ હજી.
ક્યારેક કોલ આવે તો એમ કે કે મમ્મી કે ગાયું કોઈ દી દેજે નહીં, કે અમે તને કરવા લાગશું, મદદ કરશું. હું કહું તમે તો ત્યારે ભણો છો, ક્યારે મદદ આપ? તા કે નહીં મમ્મી, જેટલું થાય એટલું તું કરી, કે હાટી ખેતી ન કરતી પણ તું ગાયોનું કામ કર. છોકરાનો ક્યારેક સ્કૂલેથી કોલ આવે તો એ એમ બતાવે.
વાહ મિત્રો, કહેવાય ને કે સંસ્કાર છે ને એ મા અને બાપ આગળથી આવે, આને સંસ્કાર કહેવાય પોતાના.